સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બે દિવસમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું આવવાની આગાહી કરી છે, જેને લઈને બંગાળના ઉપસાગરમાં હલચલ થતા ડીપ ડિપ્રેશન બનશે. બાર તેર સપ્ટેમ્બરથી રાજ્યના હવામાનમાં પલટો આવવાની સાથે વરસાદ વરસવાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આજે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે. સાથે સાથે આજે પંચમહાલમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. નવ દસ સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનશે અને તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે. બંગાળના ઉપસાગરમાં હલચલ થતા ડીપ ડિપ્રેશન બનશે અને બાર તેર સપ્ટેમ્બર સુધી ડીપ ડિપ્રેશન મજબૂત બનશે, જે ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે. ડીપ ડિપ્રેશન પૂર્વ મધ્ય ગુજરાતમાં આવવાની શક્યતા છે, જેના કારણે બાર તેર સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે. સાથે સાથે ભારે વરસાદ થવાની પણ શક્યતા આવશે. પંદર, સોળ, સત્તર સપ્ટેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. સત્યાવીસ સપ્ટેમ્બર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે.
દસમી સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા વગેરે મધ્ય ગુજરાતના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના કોઈ ભાગમાં ક્યાંક વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો પર વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દક્ષિણ ચીન બાજુમાં એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે, જેના લીધે લગભગ જે બંગાળ ઉપસાગરનો શાખાનો એક પ્રવાહ એ વાવાઝોડા તરફ જાય છે, એટલે બંગાળ ઉપસાગરની શાખા એટલી બધી વધુ સક્રિય નથી, પરંતુ જેવું વાવાઝોડું શમી જશે એટલે બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે. અત્યારે હાલ એટમોસ્ફિયર વેવની અસર ભૂમધ્ય મહાસાગર તરફ જતાં ઓસ્ટ્રેલિયા તરફ વરસાદ થવાની શક્યતા છે, પરંતુ આ આ વાવાઝોડાની અસરના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થતાં તારીખ બારમીથી જ રાજ્યના ભાગોમાં હવામાન પલટાશે અને તારીખ બાર, તેર, ચૌદ, પંદર, સોળમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વ યુપીના ભાગોમાં, પૂર્વ રાજસ્થાનના ભાગોમાં, પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં અને ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે નર્મદા નર્મદા જે જે છે એ ડેમની ઊંચાઈ વધી શકે છે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદી વરસાદ લાવી શકે તેમ છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદી ઝાપટા લાવી શકવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદી ઝાપટા લાવી શકે છે. કોઈ કોઈ ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી લગભગ એક પછી એક સિસ્ટમો બન્યા કરશે. તારીખ બાવીસ સપ્ટેમ્બર સિસ્ટમમાં છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ સપ્ટેમ્બરમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કેટલા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દસમી ઓક્ટોબરથી પણ લગભગ કેટલાક ભાગોમાં વરસાદ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. શરદ પૂનમની રાત્રે જો ચંદ્ર શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં ભારે હલચલ જોવા મળશે અને સમુદ્રમાં લગભગ વહાણોની અસર થાય તેવી હલચલ જોવા મળશે. જી.
Janak Patel, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.